તો દારૂ પકડવાની જવાબદારી તો પોલીસની હોય છે, તો Una પોલીસની જવાબદારી શું? તો ખરેખર તો Una પોલીસની જવાબદારી છે. તો આ જવાબદારી પોતાની જવાબદેહી જે ફરજ બજાવે છે, તો એનો અર્થ એવો થાય છે કે એ નિષ્ઠા અને પ્રામાણિકપૂર્વક ફરજ બજાવતા નથી. Una પોલીસની મીઠી નજર તળે સીધી દેખરેખ નીચે આ કાળો કારોબાર, એ પછી રેતી ચોરી હોય, પછી લાઇમસ્ટોન પથ્થરનો ચોરી હોય, વરલી મટકા હોય કે દારૂની આ રેલમ છે, દારૂ માટેના વેચાણનો મુદ્દો હોય, આ બેફામપણે ચાલે છે અને એ પોલીસની સીધી દેખરેખ નીચે ચાલે છે. હવે પોલીસ ચાલવા દે છે એનો અર્થ એવો થયો છે કે એમને એમ ચાલવા દેતા નથી હોતા, એ હપ્તાઓ લેતા હોય છે. એટલે Una શહેરના લોકોમાં લોક લાગણી અને લોકોમાં એક સવાલો ઊભા થાય છે. એ કોઈના પ્રોટેક્શન વિના તો શક્ય ન બને છે. પોલીસ હપ્તો લેતી હોય તો જ ધંધો કરવા દે છે. પોલીસ કોઈ ધંધો કરવો હોય હપ્તા ના આપે તો પોલીસ એનો ધંધો નથી કરવા દેતી. આ હકીકત છે. તો Una પોલીસ અજાણ છે? અજાણ Una પોલીસ કાળો ધંધો જે કરતા હોય, અસામાજિક પ્રવૃત્તિ જે લોકો કરતા હોય, એ કરનારા લોકોથી પોલીસ અજાણ હોતી જ નથી. અજાણ ન હોય એટલા માટે કે એ હપ્તા લેતી હોય છે. એટલે પોલીસ જાણતી જ હોય અને જાણતા હોય ત્યારે જ આ પ્રકારનો ધંધો ખુલ્લમ ખુલ્લા રીતે ચાલતો હોય અને બારોબારથી આ પ્રકારે જથ્થો આવી શકતો હોય. આ અસામાજિક પ્રવૃત્તિ જે ચાલે છે અને એ પોલીસની મીઠી રેમ દ્રષ્ટિ નીચે ચાલે છે. તંત્ર પાસે તપાસ કરવા માટે તમામ પ્રકારના અદ્યતન સાધનો છે. એની અંદર કોઈ કેમિકલ નામનું ઓલું કાંઈ નાખે છે, એના દ્વારા વેચાય, એ વેચવામાં આવે છે. દારૂ બનાવીને કેપી પીણું બનાવીને આપવામાં આવે છે. અત્યારે તો જુદા જુદા પાનને ગલે કે અલગ અલગ જગ્યાએ પણ નાના મોટા છે. અટાણે ડ્રગ્સનો ધંધો Unaમાં અટાણે માની લો કે ડ્રગ્સ વેચાય જ છે. અને નાના મોટા પેડલરો, નાના મોટા ધંધાઓ કરવાવાળા જે છે એ પણ Unaના યુવાનો પણ એમાં એક યા બીજી રીતે ચડ્યા છે. યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. અને પોતે જ્યારે પોલીસ પોતે જ્યારે બે આબરૂ થઈ છે ત્યારે હવે જ્યારે માની લો કે ઓલું કેમ ઘોડો તબેલામાંથી નાસી જાય અને પછી તાળું મારવા જાય, એમ હવે માની લો કે એ ઊભી બજારે ચડ્યા છે અને રેડ પાડવા છે. એટલે હવે નાના નાના લોકોને ક્યાંક પીધેલા હશે, બે બે વાટકા અથવા બે બે બોટલનો ધંધો કરતા હશે, એને હવે પર લઈ અને બધું પૂરી છે. બીજી બાજુ પાછલે દરવાજેથી પાછી એની ગાડીઓનું તો માની લો કે આવન જાવન તે ચાલુ જ છે. મેં ભૂતકાળમાં તો એવું પણ કીધું છે કે Una દીવમાંથી જે દારૂ આવે છે એ દારૂ gujaratમાં લઈ આવવા માટે એનું પાયલોટિંગ Unaની પોલીસ કરતી હોય છે. આવું ભૂતકાળમાં મેં તો કીધેલું છે અને એ વાસ્તવિકતાઓ હતી. Unaના અગાઉ પીઆઈ જેલમાં ગયા છે, એ શું કરતા હતા?
તોડકાંડ ચાલતો તો એ શું હતું? હવે તોડકાંડ કરતા તો જેલમાં એની બદલી કરી, હવે નવા પીઆઈ આવ્યા. હવે નવા પીઆઈ આવ્યા છે તો એ પણ માની લો કે એની નીચે પણ સીધે સીધો એની દેખરેખ નીચે કે એના ઓલા નેતૃત્વ નીચે પણ જે માની લો કે આ પ્રવૃત્તિ ડાંભાવવી જોઈએ અથવા એના ઉપર બ્રેક લાગવી જોઈએ, તો એમાં તો અમુક ઉત્તરોત્તર દિન પ્રતિદિન વધારો થતો જાય છે. બેફામપણે ચાલે છે, ખુલ્લમ ખુલ્લા ચાલે છે. દેશી દારૂના આટડાઓ માની લો કે અત્યારે તમામ ગામોની અંદર ચાલે છે, કોઈ ગામ એવું ખાલી નથી. એ પછી રેતીના ટ્રેક્ટરો ચાલતા હોય તો એની પાસેથી પોલીસ માની લો કે હપ્તા નથી લેતી, એનું એસોસિએશન લગભગ છે, એની પાસેથી હપ્તા લે છે. આ માની લો કે ખડા, સેંજળિયા અને દાંડીથી કે જે કાંઈ માની લો કે ટ્રેક્ટરો ચાલે છે, પછી આ બાજુ નવા બંદરથી દરિયાઈ રેતીમાંથી જે ચાલે છે અને એમાંથી ટ્રેક્ટરો ચાલે છે, તો એ ટ્રેક્ટરોના હપ્તા કોણ લે છે, કોના દ્વારા ચાલે છે, કોણ ચલાવરાવે છે, કોણ હપ્તા ઉઘરાવે છે, કોના ટ્રેક્ટરો છે, કોના ટ્રેક્ટરોના માલિકો કોણ છે? અને એ હપ્તા પદ્ધતિ મિલીભગત એકબીજાની ભાગીદારી સિવાય આ પ્રકારનું ધંધાઓ ક્યારેય પણ ચાલી શકે નહીં. એટલે હું એવો દાવેદાર નહોતો કે હું ધારાસભ્ય હતો તેથી આ પ્રવૃત્તિ નહોતી, પણ આ પ્રવૃત્તિ કરનારા લોકોમાં ફફડાટ તો હતો જ, હિંમત તો નહોતી એટલી બધી, બ્રેક તો લાગતી હતી, પગલાં તો લેવાતા હતા અને અસરકારક રીતે લેવાતા હતા. હા, આજે પૂંજાભાઈ નથી ત્યારે એ ધંધો કરનારા લોકોને કોઈ પણ જાતનો ભય નથી રહ્યો. હવે તો હવે એ નક્કી તો કરવાનું કામ મારું નથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.